સૌરાષ્ટ્રના દરિયાકાંઠેથી સતત ત્રીજા દિવસે ડ્રગ્સ પકડાયું છે. ગુજરાત એટીએસ અને ભારતીય કોસ્ટગાર્ડે મોટી કાર્યવાહી હાથ ધરી છે. ભારતીય જળસીમામાંથી 173 કિલો ડ્રગ્સ ઝડપાયું છે. ડ્રગ્સની સાથે બે ભારતીયોની પણ ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપીઓ પાકિસ્તાન જઈને ડ્રગ્સ લાવતા હતા. પોરબંદર નજીક જળસીમામાં આ કાર્યવાહી કરવામાં આવી છે. હશીશ નામના ડ્રગ્સની બજારની અંદાજિત કિંમત 60 કરોડ છે. ગત રોજ ગુજરાતના દરિયાકાંઠા નજીકથી કરોડો રૂપિયાના ડ્રગ્સ સાથે 14 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. છત્તીસગઢના બેમેટારામાં બેમેતરા પોલીસ સ્ટેશન વિસ્તારના ગામ કાઠિયા પેટ્રોલ પંપ પાસે એક મોટો રોડ અકસ્માત થયો છે, જેમાં 10 લોકોના મોત થયા છે. મૃતકોમાં 5 મહિલાઓ અને 3 બાળકોનો સમાવેશ થાય છે. આ માર્ગ અકસ્માતમાં 23 લોકો ઘાયલ થયા હોવાનું જાણવામાં આવ્યું છે. ઘાયલોમાંથી 4ની હાલત ગંભીર છે, જેમને રાયપુર એમ્સમાં રિફર કરવામાં આવ્યા છે. બાકીના ઘાયલોને જિલ્લા હોસ્પિટલ બેમટારા અને સીમાગાના સામુદાયિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર આપવામાં આવી રહી છે. રસ્તાની બાજુમાં એક મઝદા કાર ઊભી હતી, જેને લઈને લોકોથી ભરેલા પિકઅપે ટક્કર મારી હતી. ફરી એક વખત વંદે ભારત ટ્રેનને લઈને સમાચાર આવ્યા છે. અમદાવાદ મુંબઈ જતી વંદે ભારત ટ્રેનના દરવાજા ખુલતા મુસાફરો અટવાયા, જેને લીધે સુરત રેલવે સ્ટેશન પર 1 કલાક ટ્રેન અટવાઈ. સુરત રેલવે સ્ટેશન પર આ ઘટના બની, જ્યાં અમદાવાદથી મુંબઈ જતી વંદે ભારત ટ્રેનના દરવાજા ખુલતા નહોતા. સુરત ખાતે સવારે 8:20 વંદે ભારત ટ્રેન પહોંચી. આ સમયે ટ્રેનના દરવાજા નહીં ખુલતા મુસાફરો અટવાયા હતા. દરવાજા ન ખુલતા સુરત રેલવે સ્ટેશન પર 1 કલાક ટ્રેન અટવાઈ. ટેકનિકલ કારણસર ટ્રેનના દરવાજા ખુલ્યા ન હતા. દિલ્હી હાઈકોર્ટે આદર્શ આચારસંહિતા ઉલ્લંઘન કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને 6 વર્ષ માટે ચૂંટણી લડવા માટે ગેરલાયક ઠેરવવાની માંગ કરતી અરજીને ફગાવી દીધી છે. અરજીકર્તાએ ઉત્તર પ્રદેશમાં ચૂંટણી રેલીને સંબોધિત કરતી વખતે પીએમ મોદી પર આચારસંહિતાનું ઉલ્લંઘન કરવાનો આરોપ લગાવ્યો હતો. એડવોકેટ આનંદે પોતાની અરજીમાં કહ્યું કે પીએમ મોદીએ 6 એપ્રિલે ઉત્તર પ્રદેશના પીલભીતમાં ચૂંટણી રેલી દરમિયાન હિન્દુ દેવી દેવતાઓ અને શીખ ગુરુઓનો ઉલ્લેખ કર્યો. પીએમ મોદીએ કહ્યું કે તેમણે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા માટેના આમંત્રણને નકારીને રામલલ્લાનું અપમાન કર્યું છે. સોશિયલ મીડિયામાં વાયરલ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નકલી વિડીયોના કેસમાં દિલ્હી પોલીસે તેલંગાણાના મુખ્યમંત્રી અને કોંગ્રેસના નેતા રેવંત રેડ્ડીને સમન્સ પાઠવ્યું છે. દિલ્હી પોલીસે 1 મેના રોજ તેમને હાજર રહેવાનું જણાવ્યું છે. નકલી વિડીયો શેર કરવા મામલે કોંગ્રેસના કેટલાક નેતાઓ સહિત 5 અન્ય લોકોને પણ દિલ્હી પોલીસ બોલાવશે. ગૃહ મંત્રાલય ભાજપ દ્વારા આ મામલે દિલ્હી પોલીસમાં ફરિયાદ કરી આક્ષેપ કરાયો કે સમાજમાં વૈમનસ્ય ઊભું કરવાના બદ ઇરાદે વિડીયોમાં છેડછાડ કરી તેના મીડિયા પર શેર કરાયો છે. આ કેસમાં પોલીસે આસામના એક શખ્સની પણ ધરપકડ કરી છે. લોકસભાની ચૂંટણીને લઈને પીએમ મોદી આજે કર્ણાટકના બાગલકોટમાં પીએમ મોદીએ જનસભાને સંબોધતા કહ્યું કે સોશિયલ મીડિયાનો જમાનો છે, ઘણીવાર આપણે વિડીયો કે કંઈ જોયા વગર ફોરવર્ડ કરી દઈએ છીએ. સમાજની ભાવના સમજવાનો ઉપયોગ કર્યો, પરંતુ જે લોકો ચૂંટણી હારી રહ્યા છે અને મેદાન છોડી ચૂક્યા છે તે લોકો ટેકનોલોજીનો ઉપયોગ કરીને ફેક વિડીયો બનાવી રહ્યા છે. એઆઈનો ઉપયોગ કરીને મારી અવાજમાં ખોટો વિડીયો બનાવે છે. તમને ફેક વિડીયો નજર આવે તો તમે પોલીસને કહો, અમારી પાર્ટીને કહો, ગુનેગારને બરાબરનો સબક શીખવાડવામાં આવશે.
રાહુલ ગાંધી પાટણ પહોંચ્યા હતા, જ્યાં જનસભા સંબોધી. ત્યારે સંબોધનની શરૂઆત કરતા હિન્દુસ્તાનનું લોકતંત્ર અને સંવિધાન બચશે કે નહીં જેવો પ્રશ્ન ઉઠાવી ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે બીજેપી અને આરએસએસના લોકો ચાહે છે કે સંવિધાન ખતમ થઈ જાય, જ્યારે અમે તેની રક્ષા કરીએ છીએ. આઝાદી પછી જે મળ્યું તેનું કારણ સંવિધાન છે અને અમે આજે પહેલીવાર બીજેપીના નેતાને ખુલેની કહી રહ્યા છે કે અમે ચૂંટણી જીત્યા તો સંવિધાન બદલી નાખીશું અને ફાડીને ફેંકી દઈશું. આ જ સંવિધાન આપણી રક્ષા કરે છે. તમે જોયું કે 10 વર્ષમાં શું થયું, ગુજરાત અને દેશમાં શું થયું. કચ્છની વિવિધ હસ્તકલાઓમાં તેની અજરખ કલા એક આગવી ઓળખ ધરાવે છે. આમ તો આ કલા 5000 વર્ષ પ્રાચીન મનાય છે, પરંતુ કચ્છમાં લગભગ છેલ્લા 500 વર્ષથી પણ વધુ સમયથી અજરખ બ્લોક પ્રિન્ટ હસ્તકલા પર કામ થઈ રહ્યું છે. જોકે આ કલાની પ્રસિદ્ધિની સાથે તેની નકલ કરવાનું પણ પ્રમાણ બજારોમાં વધ્યું હતું. ત્યારે હવે આ કલાની ઓળખને અકબંધ રાખવા તેને જિયોગ્રાફિકલ ઇન્ડેક્સ ટેગ્સ એટલે કે જીઆઈ ટેગ્સ આપવામાં આવ્યું છે. કચ્છી કળા અજરખને જીઆઈ ટેગ મળતા કારીગરોમાં આનંદની લાગણી વ્યાપી. ખાનગી અને જાહેર ક્ષેત્રની બેન્કિંગ શેરો સહિત પીએસયુ શેર્સમાં જોરદાર ખરીદીને કારણે ભારતીય શેરબજાર સપ્તાહના પ્રથમ ટ્રેડિંગ સેશનમાં મજબૂત ઉછાળા સાથે બંધ થયું છે. આજના કારોબારના અંતે બીએસઈ સેન્સેક્સ 938 પોઈન્ટના ઉછાળા સાથે 74,668 પોઈન્ટની સપાટીએ બંધ રહ્યો, જ્યારે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી 223 પોઈન્ટના ઉછાળા સાથે 22,643 પોઈન્ટની સપાટીએ બંધ રહ્યો. શેરબજારમાં અદ્ભુત ઉછાળાને કારણે ભારતીય શેરબજારનું માર્કેટ કેપ ફરી એકવાર નવી ઐતિહાસિક ઊંચાઈએ પહોંચ્યું છે. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો ટોરેન્ટોમાં શીખ સમુદાયને સંબોધિત કરવા આગળ વધ્યા કે તરત જ ભીડમાંથી ખાલિસ્તાન સમર્થનમાં જોરથી નારા લગાવવામાં આવ્યા. આ દરમિયાન ટ્રુડોએ દેશના શીખ સમુદાયને આશ્વાસન આપ્યું અને કહ્યું કે સરકાર તેમના અધિકારો અને સ્વતંત્રતાની સુરક્ષા માટે દરેક કિંમતે હાજર છે. વિવિધતા એ કેનેડાની સૌથી મોટી શક્તિઓમાંની એક જ છે અને દેશ તેના તફાવતો હોવા છતાં નહીં, પરંતુ તફાવતને કારણે મજબૂત છે. દરરોજ યાદ અપાવવું પડશે કે શીખોના મૂલ્યો કેનેડાના મૂલ્યો છે.